નવચેતના આઈડિયા વિડીયો જન્મથી 3 વર્ષના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં આવેલ દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. ગયા અઠવાડિયે બતાવેલ રમતો તમે બાળકો સાથે રમ્યા હશો. ચાલો તમારા મજેદાર અનુભવો અહીં દરેકને જણાવો. તમારા અનુભવ જણાવો ત્યાં સુધી આ વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે મળીને કંઈક કરીએ. આ અઠવાડિયે એક મજેદાર રમત રમીએ, જેનું નામ છે ફૂંક મારી કાગળનો કપ ધકેલવો. આ રમતમાં જે માતા ફૂંક મારીને સૌથી વધુ કપ ધકેલશે તે જીતી જશે. ચાલો રમતની શરૂઆત કરીએ. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આશા છે આ રમત રમવામાં દરેક માતાને મજા આવી હશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. આ અઠવાડિયાથી આપણે બાળકો અને આપણા માટે અમુક નવી નવી જાણકારીઓ વિશે સમજવાના છીએ. જન્મથી 6 માસ સુધીના બાળકો માટે ફક્ત માતાનું દૂધ જ યોગ્ય પોષણ હોય છે. માતાના દૂધમાં બાળકની વૃદ્ધિ માટેના જરૂરી પોષક તત્વો હોય છે. 6 માસ પછી માતાના દૂધની સાથે બાળકને પોષક આહાર આપવો જરૂરી હોય છે. ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. બાળકના જન્મ પછી તરત જ માતાએ 1 કલાકની અંદર તેમનું ધાવણ આપવાનું શરૂ કરવું જોઈએ. શરૂઆતના 2-3 દિવસ સુધી આવતા દૂધમાં બાળકને થનારા રોગો સામે રક્ષણ આપવાના ગુણ ધરાવે છે અને તે પૌષ્ટિક પણ છે. તેથી આ દૂધ બાળકને જરૂરથી પીવડાવવું જોઈએ. બાળકના જન્મ પછી 6 મહિના સુધી બાળકને માતાના દૂધ સિવાય બીજું કંઈ પણ આપવું નહીં, પાણી પણ નહીં. જો માતાએ બાળકને ઘરે મૂકીને બહાર જવું પડે તો માતા તેનું દૂધ સ્વચ્છ વાડકીમાં કાઢીને 8 કલાક સુધી ફ્રીજ વગર પણ કોઈ ઠંડી જગ્યાએ રાખી શકે છે. 6 મહિના પછી 7થી 9 મહિનાના બાળકને માતાના દૂધની સાથે સાથે બાળકની જરૂરિયાત મુજબ પાણી આપી શકો. હવે બાળકને ઘરે બનાવેલો ખોરાક ખવડાવવાનું શરૂ કરો, જેમ કે સોજી, ઘઉંનો લોટ, રાગી વગેરેમાંથી બનાવેલ રાબથી શરૂ કરો, જેમાં ઘી, તેલ, પશુનું દૂધ, ખાંડ, ગોળ વગેરે હોય. મસળેલા ફળ જેમ કે કેળા, પપૈયા, કેરી અથવા લીલા શાકભાજી પણ આપી શકાય છે. આ સાથે આંગણવાડીમાં ઉપલબ્ધ ખોરાક આંગણવાડી કાર્યકરની સલાહ મુજબ આપો. 9થી 11 મહિનાના બાળકને માતાના દૂધની સાથે એવી વસ્તુઓ પણ આપવી જોઈએ જે જાતે ઉપાડીને ખાઈ શકે, જેમ કે બ્રેડ, માખણવાળી રોટલી, બિસ્કિટ, ઝીણા સમારેલા ફળ અને શાકભાજી, બાફેલા બટાકા વગેરે.
આ સાથે આંગણવાડીમાં ઉપલબ્ધ ખોરાક આંગણવાડી કાર્યકરની સલાહ મુજબ આપવો જોઈએ. 1થી 2 વર્ષના બાળકને માતાના દૂધની સાથે સાથે પરિવાર સાથે બેસીને પારિવારિક ભોજન આપવાનું શરૂ કરો, જેમ કે દાળ, ભાત, શાક, રોટલી, ફળ, માંસ, માછલી વગેરે. 2 વર્ષ પછી બાળકને માતાનું દૂધ ઓછું કરો અને તેની ભૂખ મુજબ ખોરાકની માત્રામાં વધારો કરો. આ જાણકારી સમજીએ ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. આ જાણકારીનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. આપવામાં આવેલ રમતો દ્વારા બાળક હાથની આંગળીઓ પર નિયંત્રણ રાખતા શીખે છે. બાળકના હાથમાં કાગળ આપો, તેને અવાજ કરીને બતાવો. અવાજ કરી બાળક મજાથી કાગળ હલાવે. માતા બાળકને કાગળના ગોળા બનાવી હાથમાં આપે અને તેને એક હાથમાંથી બીજા હાથમાં લઈ રમવા માટે પ્રેરિત કરે. માચીસની સળીઓ ભેગી કરીને બંડલ બનાવો. આવા 4થી 5 બંડલ બાળકની સામે મૂકો. બાળકને બંડલ લેવા માટે પ્રોત્સાહિત કરો. માતા બાળકના હાથમાં એક બંડલ આપી થાળીમાં રાખેલ ચોખામાં ગોળ બનાવીને બતાવે અને કહે, આ આપણે ગોળ બનાવ્યું છે. બાળકને પણ તે મુજબ કરવા માટે પ્રોત્સાહિત કરો. બાળકોની સુરક્ષાનું ધ્યાન રાખી આ પ્રવૃત્તિ કરતી વખતે આપણે ઉપયોગ થયેલ માચીસની સળીઓ લઈશું. બાળકની ઉંમર પ્રમાણેની રમતને સમજવા માટે વિડીયોને અહીં રોકો. આશા છે તમને તમારા બાળકની ઉંમર પ્રમાણે બાળકને કઈ રમત રમાડવાની છે તે સમજાઈ હશે. આવતા અઠવાડિયાની મીટિંગ થાય ત્યાં સુધી દરરોજ થોડો સમય કાઢીને તમારા બાળકને જરૂરથી રમાડો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે આવતા અઠવાડિયે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને હસતા રમતા રહો. ધન્યવાદ.